માલદેવ સાહેબ, તમારી સામે ડીશ આપવામાં આવી છે, પણ ભોજનની ડીશ નથી. એ ડીશ શા માટે છે?
ભજન કરવા.
તો આજ સુધીમાં આ ડીશની અંદર આપણે ભોજન કર્યું છે, પણ આજે ભજન કરવાનું છે. શેનું ભજન કરવાનું છે? તો શાશ્વત મંત્રાધિરાજનું. 9 એપ્રિલના પણ આખા વર્લ્ડની અંદર મોદી સાહેબે કેનો મહિમા વધાર્યો? હતા કે નહીં? ઇન્વોલ્વ હતા કે નહીં? બક્ષલી. અને તે દિવસથી હવે આવતા વર્ષે 9 એપ્રિલે અને નવકાર ડે નો આખા વિશ્વની અંદર, એ તો હમણાં થયું, પણ મારા પ્રભુના શાસનની અંદર આ મહામંત્રાધિરાજનો મહિમા ભૂતકાળમાં પણ એવો હતો, વર્તમાનમાં પણ એવો જ છે અને ભવિષ્યમાં પણ એવો એવો રહેશે. તો એવા મહામંત્રાધિરાજ નવકારનું તો આજે આ શા માટે કોન્સેપ્ટ રચવામાં આવ્યો, અનુષ્ઠાન શા માટે કરવામાં આવ્યું? તો મોટે ભાગે લગભગ યાવત અમારી પણ એક જ ફરિયાદ છે કે આ મનસુખલાલ ઠેકાણે નથી. ક્યાં મનસુખલાલ? ચેતનભાઈના પપ્પાની હો. કે કયા મનસુખલાલ? આ મનસુખલાલ આપણે મોટે ભાગે આપણી ફરિયાદ જ હોય છે કે મહારાજ સાહેબ, આ નવકાર ગણીએ ત્યારે આ મનસુખલાલ યાત્રા કરવા ઉપડી જાય છે. ક્યાં જાય? કોઈ ફેક્ટરીમાં પણ જાય, કોઈ બહેનો તો રસોડામાં પણ જાય, ક્યાં ને ક્યાંય આ મન ઠેકાણે રહેતો નથી. એ મનને ઠેકાણે લાવવા માટેનું એક જસ્ટ પ્રયોગ છે. તો તો આલંબન નવકાર મહામંત્રાધિરાજનો છે. તો એ મંત્ર કેવી રીતે કરશો? તો બક્ષલી, પેલા ખાનાની અંદર ચોખા, બીજા ખાનાની અંદર ઘઉં, બીજા ખાનાની અંદર ચણાની દાળ. ગોઠવી લેજો, થોડોક ગોટા કરવામાં આડોળું થયું છે. ત્રીજા ચોથા ખાનાની અંદર આવશે મગ અને મોટું ખાનું છે એની બાજુના ખાનાની અંદર ચાવલ. આવી રીતે ગોઠવાઈ જશે. અડદ, આ રીતે પાંચે ધાન્ય દ્વારા આપણા મનને, આપણા વચનને અને આપણી કાયાને એમાં ઇન્વોલ્વ કરવાનું છે. તો કઈ રીતે કરશો? એટલે પુણ્યાત્મા મુલુંડથી પણ આવે છે. અમારા ચેતનભાઈનો મોટો પરિવાર પણ આની અંદર લગભગ પહેલી વાર જોડાય છે. અને માલતી સાહેબ, આપણે પણ એક તો બોલો ને, એમ નહીં, આમાં હા, આ તો પાંચ જ ભરવાના છે, પણ આ પેલો અનુષ્ઠાન છે. અને એ જ અનુસાર એટલા માટે છે કે આપણા મન યોગને, આપણા વચન યોગને અને કાય યોગને નવકારમાં લીન બનાવવા માટે. તો હવે કેવી રીતે કરશો? તો ગોઠવી લેજો. પેલા ચોખા છે, બીજા નંબરમાં ઘઉં, ત્રીજા નંબરની અડદની દાળ. પણ આમ ઉભા રહી કેવા ને તો સહેલું રહે, સમજ્યા? અને ત્રીજા નંબર ચણાની દાળ, ચોથા નંબરમાં મગ અને પાંચમા નંબરે અડદ. જે પાછા ખાલી ખાના છે એમાં નમો અરિહંતાણમ બોલો. બધા ધ્યાનમાં રાખજો, ફરી પાછા દોહરાવવું ન પડે. નમો અરિહંતાણમ બોલીએ એટલે ચોખા લઈ અને મોટા ખાનામાં મૂકવાનો. નમો સિદ્ધાણમ બોલો, ઘઉં લઈ બાજરા ખાલી ખાના મૂકવાનો. નમો આયરિયાણમ બોલો, ચણાની દાળ લઈ એક દાણો લેવાનો. બે બે આવી જાય તો વાંધો છે નહીં, કેમ કે અમારા ચેતનભાઈ ઉદાર છે, અહીંયા કોથળા ભરીને જ રાખ્યા છે, સમજ્યા? એટલે નમો આયરિયાણમ બોલો એટલે ચણાની દાળ લેવાની, નમો ઉજ્જૈન બોલો એટલે મગ લેવાના, અને નમો લોય સંસાવનમ બોલો એટલે અડદ લેવાના, અને છેલ્લા ચાર પદ ચાવલ લેવાના. તો તમે કહેશો આ શા માટે? ભાઈ, આફ્રિકા જવાનું બન્યું ને, હું ગયો તો આફ્રિકા, દીક્ષા લીધા પછી નહીં, દીક્ષા લેવા પેલા ત્યાં ગયો અને ખબર પડી કે આ દીક્ષા લેવાના છે, કુંદકુંદ મહારાજ પાસે દીક્ષા લેવાના છે. એટલે ગયા ને મળ્યા તો પેલા કર્યું હાય, કાંઈ સમજ્યો નહીં. પછી બેઠા થયા તો પ્રશ્ન પૂછ્યો, રાત્રિ ભોજન શા માટે નહીં કરવાનું, કદમૂળ શા માટે નહીં કરવાનું? ત્યાં તરત આવ્યું ભાઈ. પેલા હું આવ્યું હાય, પછી ભાઈ, અને છેલ્લે ઉભા થયા તે છેલ્લે કીધું ભાઈ. આ ત્રણેયના મિનિંગ સમજો નહીં ત્યારે તો ના સમજો. કેમ કે ગામડામાંથી દેશમાંથી પહેલી વાર ગયા હતા આફ્રિકા, એટલે મેં કીધું આ બધું શું છે? હાય શું છે, વાય શું છે અને બાય શું છે? અરે આમાં સીધી વાત છે. હાય એટલે તમે કેમ છો, How are you? પછી ભાઈ તો રાત્રિ ભોજન શા માટે નહીં કરવાનો પ્રશ્ન કર્યો, ભાઈ શા માટે? અને છેલ્લે કીધું ભાઈ એટલે આવજો. હવે ભાઈ તો શેના માટે છે? આના માટે શા માટે છે કે આપણા ત્રણેય યોગને વિલીન કરવા માટે. નમો અરિહંતાણમ બોલીએ એટલે અરિહંતનો વર્ણ સફેદ, એટલે ચાવલ લેવાના. નમો સિદ્ધાણમ બોલીએ એનો વર્ણ લાલ, એટલે ઘઉં લેવાના. નમો આયરિયાણમ બોલીએ એનો વર્ણ પીળો, એટલે ચણાની દાળ લેવાની. નમો ઉવજ્ઝાયાણમ બોલીએ એનો વર્ણ, એ ચેતનભાઈ બોલો ને, તમે તો ઉદ્ધાર કર્યા છે. એનો વર્ણ લીલો એટલે મગ લેવાના. અને નમો લોય સાહુણમ બોલો એનો વર્ણ શ્યામ, કાળો એટલે અડદ લેવાના. આ પાંચે વર્ણ પંચ પરમેશ્વરના પ્રતીક છે, માટે લેવાના. અને છેલ્લા ચાર પદ પણ સફેદ વર્ણના પ્રતીક છે. એટલા માટે આ નવ પદના આલંબને આપણા મનને, આપણા વચનને, કાયાને આમાં દોરાવાનું છે. એટલે બધા સમજી ગયા? એ બધીમાં સમજાણું તમને?
આઈ વાય બાઈ નો ઉપાય.
હા. એટલે તો હવે આપણે શરૂઆત કરીએ. એના પહેલા પન્યાસી મહારાજ સંકલ્પ દ્વારા આ શા માટે કરવું છે, તો એ સંકલ્પ વિના સિદ્ધ ન થાય. એટલે સંકલ્પ કેવી રીતે કરો એની વાત પન્યાસી મહારાજ કરશે.
નવકાર મંત્રની તાકાત જગ જાહેર છે. પુરાણા કાળમાં પણ આપણે જાણીએ છીએ કે જે વહુ સસરા પક્ષને ગમતી નથી, જો મરી જાય તો બીજી લાવીએ, એટલા ખાતર ઘડામાં ઝેરીલો સાપ પૂર્યો છે અને એનો પતિ કહે છે કે તું આમાંથી ફૂલની માળા લઈ આવ. આ શ્રીમતી બચપનથી જેને નવકાર મળ્યો છે. આપણે જૈન કુળમાં નવકાર ક્યારથી મળે ખબર છે? પેટમાંથી. ક્યારથી ભાઈ? સમજુ માતા જ્યારે સંતાન પેટમાં આવે, આમ તો ગણતી જ હોય, પણ વિશેષ આરાધના વધારે. એટલે જૈન કુળમાં સંતાનને નવકાર ક્યારથી મળે છે? પેટમાંથી. ક્યારથી ભાઈ? જન્મે ત્યારે પણ પેલા શું સંભળાવાય? માંદો હોય તોય નવકાર, સ્કૂલે જતો હોય તોય, ધંધે જતા હોય તો, કારણે ગમે તે કરતા હો તો જૈન ધર્મમાં એક બધાને ટેવ જ છે કે નવકાર વગર ચાલે નહીં. એટલે શ્રીમતીને તો આનો અભ્યાસ જ હતો. એ ફૂલની માળા લેવા જાય છે ઘડામાંથી અને નિર્દોષ ભાવે નવકાર ગણતી ગણતી ગઈ, હાથ નાખ્યો, હતું શું ભાઈ અંદર? ઝેરીલો સાપ હતો, મારી નાખવા માટે જ કર્યો હતો. પણ નવકારના પ્રભાવે એણે શું કાઢ્યું ભાઈ? આ કોણે કર્યું? નવકારની તાકાત કેવી છે? એના કેટલા અક્ષર છે ભાઈ? 68. એક એક અક્ષર તીર્થ સમાન છે. લોકોના 68 તીર્થ કહેવાય. કેટલા કહેવાય? એક એક અક્ષર ઉપર 1008 વિદ્યાનો વાસ છે. એની તાકાત અજબ ગજબની છે, પણ આપણી શ્રદ્ધા જોઈએ. શું જોઈએ ભાઈ? શ્રદ્ધા અને સમર્પણ જો મળી જાય તો જે ઝેરીલા સાપને ફૂલની માળા કરી નાખે એ બીજું શું ન કરે. પણ વાંધો ક્યાં છે? આપણી શક્તિ વિખેરાઈ જાય છે.
એ જ્યાં જવી હોય ત્યાં જતી નથી. કેમ? સંકલ્પ નથી. સંકલ્પ એટલે મજબૂત આપણો નિર્ણય કે મારે આમ કરવું જ છે. બસ એ જો થઈ જાય ને તો નવકારની તાકાત આપને પણ અનુભવવા મળે. અત્યારે આપણે સંકલ્પ કરશું કે આ નવકારના પ્રભાવે મારા અને મારા પરિવારમાં શાંતિ, તુષ્ટિ, પુષ્ટિ અને શુદ્ધિ થવા. ખ્યાલ આવ્યો ભાઈ? ચાર વસ્તુ છે. પહેલા નંબરમાં શું જોઈએ છે બધાને? શાંતિ પરિવાર. પછી તુષ્ટિ એટલે સંતોષ. સંતોષ નથી એટલે જે છે ઓછું પડે છે અને દોડીએ છીએ, ખબર નથી કેટલું રહેવાનું છે. અને શું જોઈએ છે બીજું? તુષ્ટિ. પછી ત્રીજા નંબરમાં પુષ્ટિ એટલે જરૂરી પ્રગતિ. કેટલી પ્રગતિ ભાઈ? જરૂરી પ્રગતિ, એને પુષ્ટિ કહેવાય. અને ચોથા નંબરમાં શુદ્ધિ એટલે મનની નિર્મળતા, આત્માની નિર્મળતા. એટલે પહેલો સંકલ્પ છે, સંકલ્પની મુદ્રા છે, ડાબા હાથમાં જમણો હાથ ફિટ, લેફ્ટમાં જમણો હાથ ફિટ, ઊંધું છે, લેફ્ટમાં રાઈટ, પછી હૃદયમાં ટચ કરીને આ સંકલ્પ કરવાનો છે. આ પહેલો સ્ટેપ છે. બીજો સ્ટેપ છે, સકલ શ્રી જૈન સંઘમાં ભારત અને ભારતની બહારના તે બધામાં સંપ શું થવું ભાઈ આપણે? સંપ, એકતા, રક્ષા અને ઉન્નતિ. ખ્યાલ આવ્યો ભાઈ? સકલ શ્રી જૈન સંઘમાં આપણે ચાર વસ્તુ જોઈએ છે: સંપ, એકતા, રક્ષા અને ઉન્નતિ. આ બીજો સ્ટેપ છે સંકલ્પનો. અને ત્રીજો સ્ટેપ છે, વિશ્વમાં ભગવાન મહાવીર સ્વામીના સિદ્ધાંતો અહિંસા, દયા, કરુણા, પ્રેમ અને મૈત્રી વગેરે શુભ ભાવ ખૂબ ખૂબ વધો. તમારે કદાચ યાદ રાખવું અઘરું પડે. આ ત્રણ સ્ટેજમાં આપણે સંકલ્પ કરવાનો છે. આંખ બંધ કરી, બરોબર મુદ્રા કરી, હૃદય ટચ કરી અને સંકલ્પ કરવાનો છે. આ સંકલ્પની તાકાત અજબ ગજબની છે. અમેરિકામાં મોટો ટાઉન હોલ, હજારો જણા બેઠા છે. સંકલ્પની શું તાકાત છે એ સાબિત કરવું છે પ્રયોગ કરનારને. એટલે વચ્ચે મધ્યમાં ટેબલ રાખ્યું છે, એની ઉપર એક સ્પૂન એટલે કે ચમચી, જાડા ગેજની, જે સ્ટીલની ચમચી આવે, જાડા ગેજની ચમચી બધાને પરીક્ષા કરાવી અને પછી ઊભી રાખી છે. આમ ઊભી રાખી છે. આપણે મજબૂત માણસ પણ ન વાળી શકે એવી ચમચી ત્યાં પડી છે. અને પછી જે પ્રયોગ કરનાર જે સાયન્ટિસ્ટ, એને બધાને કીધું કે તમે બધા એકી સાથે સંકલ્પ કરો કે આ ચમચી બેન્ડ વળી જાય, બેન્ડ વળી જાય, બેન્ડ વળી જાય. કેટલા માણસો છે? હજારો માણસો છે ટાઉન હોલમાં. અને બધાને એકી સાથે મનમાં એવો વિચાર કર્યો કે આ ચમચી કેવી થઈ જાય ભાઈ? બેન્ડ થઈ જાય, વાંકી વળી જાય, વાંકી વળી જાય. અને બધાના આશ્ચર્ય સાથે આ ચમચી શું થઈ ગઈ ભાઈ? ધીમે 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 શું થઈ ગઈ? આ કોની તાકાત છે?
હા, સમૂહ સંકલ્પ. અને સંકલ્પ કરનાર કોણ છે? આત્મા. કોણ છે ભાઈ? સંકલ્પ કરનાર કોણ છે? આત્મા. અને આત્માની તાકાત તો અનંત છે, આપણે જાણીએ છીએ. તો અત્યારે આપણે સંકલ્પ કરશું કે જેથી આપણો સમૂહ નવકાર, આપણે જે ફળ મેળવવું છે અત્યારે, અત્યારના જમાનામાં ખૂબ જરૂરી છે. પોતાના પરિવારમાં આટલી વસ્તુ તો જોઈએ. શું જોઈએ ભાઈ? શાંતિ, તુષ્ટિ, પુષ્ટિ અને શુદ્ધિ. સકલ શ્રી સંઘમાં એકતા, સંપ, રક્ષા અને ઉન્નતિ અને વિશ્વમાં અહિંસા, દયા, કરુણા, પ્રેમ અને મૈત્રી વગેરે ભાવ એ ખૂબ ખૂબ વધો એવો સંકલ્પ આપણે કરશું. બરોબર મુદ્રા કરજો, આંખ બંધ રાખજો, આત્માને યાદ કરજો કે આત્મા દ્વારા સંકલ્પ કરું છું, એની તાકાત અનંતી છે. સંકલ્પ હું બોલું છું, તમે બધા મનમાં દ્રઢ સંકલ્પ કરજો. આજની અમારી, બધા બોલજો, આજની અમારી આ નવકાર મહામંત્રની સમૂહ આરાધનાથી મારા અને મારા પરિવારમાં શાંતિ, તુષ્ટિ, પુષ્ટિ અને શુદ્ધિ ખૂબ ખૂબ વધો. સકલ શ્રી જૈન સંઘમાં સંપ, એકતા, રક્ષા અને ઉન્નતિ થાવ. આખા વિશ્વમાં ભગવાન મહાવીર સ્વામીના સિદ્ધાંતો અહિંસા, દયા, કરુણા, પ્રેમ અને મૈત્રી વગેરે શુભ ભાવો ખૂબ ખૂબ વધો, ખૂબ ખૂબ વધો, ખૂબ ખૂબ વધો. વચ્ચે ગમે તે કાર્યક્રમ આવે, પ્રોગ્રામ થાય, તો આ સંકલ્પ ભૂલતા. જો સંકલ્પ ભૂલ્યા તો વળી પાછી નવકાર મંત્રની જે તાકાત છે એ વિખરાઈ જશે. એટલે વચ્ચે ગમે તે પ્રોગ્રામ આવે, પણ આપણો સંકલ્પ અંદર જાગૃત રહેવો જોઈએ.
તો શરૂઆત કરીએ. ફરી એકવાર મેચ ચાલુ થાય ને એની પહેલી ઓવરમાં પહેલો બોલ કેવો હોય? વ્હાઇટ ના હોય, ટ્રાયલ બોલ હોય. તો ટ્રાયલ બોલમાં, ટ્રાયલમાં વાત એ જ છે કે એક નવકાર બોલશું અને એક એક દાણ, નમો અરિહંતાણમ લઈએ ચોખા લેજો, નમો સિદ્ધાણમ બોલી એટલે ઘઉં લેજો, નમો આયરાણમ બોલી એટલે ચણાની દાળ લેજો, નમો ઉજ્જાયણમ બોલી એટલે મગ લેજો, નમો લોય સવ્વસાહૂણમ બોલી અડદ લેજો અને છેલ્લા ચાર પદમાં ચોખા એક જ ખાનામાં રાખજો. જે ખાલી ખાના છે એમાં મૂકતા જવાના છે. બરાબર છે? You are all right? Yes. ચાલો. નવ.
સ્ટાર્ટ હો, એલર્ટ રહેજો. હવે નમો અરિહંતાણમ બોલે.
પેલા આપણા દિનેશભાઈ નવકારની સ્તુતિ બોલશે, પછી આપણે નવકાર આગળ વધારશું.
ચોખો લેજો હાથમાં.
પહેલો રાઉન્ડ પૂરો થયો. ચેતનભાઈ, કંટાળો આવ્યો? થાક્યા ખરા? આનંદ આવ્યો? આ મનસુખલાલ ક્યાં ગયા હતા? જોયું, માર્કિંગ કરતો હતો કે આ તમારું મન, તમારું વચન અને તમારી કાયા. મન હતું એરેન્જમેન્ટમાં, વચન હતું નવકાર બોલવામાં અને કાયા હતી લેવા અને મૂકવામાં. આ ત્રણેય યોગનો સમન્વય એટલે આ નવકાર મંત્રના માધ્યમે આ બોલતા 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 બોલતા, તમને ખબર છે, ઋષભદેવ પ્રભુએ દીક્ષા લીધી ને ત્યારના તે દિવસથી મરુદેવા માતા ઋષભ, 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 ઋષભ રડતી રડતી, એનું નામ રટણ કરતી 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 એના આંખે શું થયું? બ્લાઇન્ડ, અંધાપો આવી ગયો. અને તોય રટણ કરતી જાય, મારો ઋષભ ક્યાં હશે, મારો ઋષભ ક્યાં ખાતો હશે, મારો ઋષભ શું પીતો હશે, અત્યારે જાગતો હશે કે સૂતો હશે? જેમ એની માં સ્કૂલે ગયેલો દીકરાને વારંવાર યાદ કરે, એમ મરુદેવા માતા પણ ઋષભદેવ પ્રભુને યાદ કરતા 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 કેટલા કેટલા દિવસ ગયા, ચેતનભાઈ? How many day? મારા માહિતી કેટલા? નહીં, 1000 વર્ષ. કેટલા? 1000 વર્ષ પસાર થયા છે અને એ રૂડો રળિયામણો દિવસ આવ્યો, ઋષભદેવ પધાર્યા છે અને ભરત રાજાને સમાચાર મળ્યા. જોજો, આ પ્રભુના નામનું રટણ તો કોણ હતો? ગુરુદેવના માતાને શું થાય? હે? દીકરાના નામનું રટણ હો, પણ મારો ઋષભ, મારો ઋષભ, મારો ઋષભ, ઈ નામના રટણથી પણ 1000 વર્ષ ગયા છે અને એ મંગળ પળ આવી, મંગળ દિવસ આવ્યો, પધામણી આવી ભરત મહારાજાને કે મહારાજા, આજે આપનો જય હો, વિજય હો, આજે આપને આંગણે ઋષભદેવ પધાર્યા છે. અને એટલું નહીં, કેવળ જ્ઞાન લઈને આવ્યા છે. અને તે જ વખતે ભરત મહારાજાને ધર્મ સંકટ આવ્યો. ધર્મ સંકટ, તમને પણ ધર્મ સંકટ આવ્યો. તમે છે ને પ્રતિક્રમણ કરવા નીકળતા હો અને બિલ્ડિંગના નીચે ઉતર્યા અને ગેટ ઉપર જ વેવાઈ મળી જાય તો?
એમાય પાસે કે તમે પાછા? વિચારજો, આપણે ધર્મ કેટલો ગમ્યો છે એના પર સાબિત થશે. પણ ભરત મહારાજાને એ વખતે પ્રભુના કેવળ જ્ઞાનના પણ સમાચાર છે અને આયુધશાળાની અંદર ચક્રરત્ન ઉત્પન્ન થયું છે એના પણ સમાચાર છે. પણ કે છે ને, તદભવ મોક્ષગામી, હળુકર્મી આત્મા, આસન્ન ભવી આત્મા, એકદમ સંસારથી નિર્લેપ આત્મા, ચક્ર રત્ન ઉત્પન્ન થયું છે, પણ વિવેક છે. હવે મારે તમને કહું, દુકાને જવું છે અને પિતાજી બીમાર છે, ક્યાં જવું પેલા? કેમ બોલતા નથી? ક્યાં જાવ બોલો? પેલા દુકાને જવાનું કે પિતાજી બીમાર છે ત્યાં જવાનું? હે, અમારા ઉપાસના બેઠા છે એટલે ને. એ વખત વિચારજો, વિવેકની મોટામાં મોટી ફિલોસોફી એ છે કે શું કરવા જવું ને એ વિવેક આવ્યો ભરત મહારાજાને કે ચક્રરત્ન તો છે, પણ પેલા મારા પિતાજી મહારાજ તીર્થંકર પરમાત્મા પધાર્યા છે અને એમને કેવળ જ્ઞાન થયું છે. આ અવસર્પણીમાં સૌથી પહેલા મોક્ષમાં જનાર કોણ અને સૌથી પહેલા કેવળ જ્ઞાનની પ્રાપ્તિ કરનાર કોણ? શું? શું? એક સાથે બે પ્રશ્ન છે. સૌથી પહેલા કેવળ જ્ઞાન કોણ અને સૌથી પહેલા મોક્ષમાં જનાર કોણ?
આદિનાથ દાદા કેવળ જ્ઞાની અને ઋષભ મરુદેવી માતા.
વેરી ગુડ, આવી જાઓ ચેતનભાઈ, બહુ સરસ. અમારી સભાની અંદર આ જવાબ કે જે ઋષભદેવ પ્રભુને આ અવસર્પણીમાં સૌથી પહેલા કેવળ જ્ઞાન અને સૌથી પહેલા એન્ટ્રી મોક્ષમાં મરુદેવા માતા, આ સમાચાર મળ્યા અને ભરતજી તૈયાર થયા, ચક્રવર્તીની ઋદ્ધિ સાથે તૈયાર થયા હો. અને કે છે, માતાજી ચાલો. ક્યાં દીકરા, ક્યાં જવું છે? કે તારો ઋષભ આવ્યો છે. શું કે છે? દાદી છે ને, દાદીને કે તારો ઋષભ આવ્યો છે, તમે પધારો. અને હાથીની અંબાડી ઉપર ભરત ચક્રવર્તી રાજા પોતાની ઋદ્ધિની સાથે, એના વૈભવની સાથે, એના પ્રબળ પુણ્યોદયની સાથે, ત્યાં સાજન માજન હાથી ઘોડા પાલખી. આ બોલે તે બોલે તો કઈ આપણે એવા જ છીએ હો, આપણે એવા જ છીએ. પણ અક્ષરી બધા મહાજન સાથે મહાજન નીકળ્યા છે. અક્ષરી ઘોડા અને હાથી બધું છે હો, રીતિ સાથે નીકળ્યા છે. મરુદેવા માતાને હાથીની અમારી પર બેસતા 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 જ્યાં પ્રભુનું સમોસણ મંડાયું છે, હજી આ બધી વિસ્તારથી વાત નથી કરવી, પણ સમોસણ મંડાયું છે અને ત્યાં મરુદેવા માતા આંખે તો બ્લાઇન્ડ છે, દેખતા નથી, પણ કાને આપણે કેવા આંખે આંખે દેખતા અને કાને સાંભળતા. હવે આપણે કરીએ હું આંખે દેખીએ એટલે ટીવી જોવાનું અને કાને સાંભળીએ એટલે કોઈની નિંદા સાંભળવાની. એ વિચારજો, મરુદેવા માતા આંખે દેખતા નથી પણ કાને સાંભળ્યું અને દેવ દુંદુભીનો નાદ સાંભળ્યો અને કે છે, હે ભરત, આ શું છે, શેનું છે? કે માતાજી, તમારા દીકરાની જાવ જલાલી છે. અચ્છા બોલો, દીકરાની જાવ જલાલી સાંભળીને કોને આનંદ થાય? એ બોલો ને. અરે ખાલી છે ને, છોકરો સીએ થઈને આવ્યો ને, હમણાં અહીંયા ચોમાસું હતો ને પૃથ્વીમાં, છોકરો સીએ થઈ આવ્યો, માં ગાંગી માંગી સાથે આવ્યો. એ મારા સાહેબ, એ મારા સાહેબ, એ મારા સાહેબ, કયો હું કેતો ખરા કે મારા સાહેબ, મારો દીકરો સીએ પાસ થઈ ગયો. આ માનાને આનંદ થાય ને, અગર એ તો સંસાર બુદ્ધિનું કારણ છે, પણ આ માતાને આનંદ થયો કે મારા દીકરાના આવા વજિન્દ્રના નાથ કે હા માં, તારા દીકરાના અનિત વાસતે નથી, પણ કરોડો દેવો અને 64 ઇન્દ્રો એની સેવામાં છે અને આવી જાવદલાલી છે. આ સાંભળતા સાંભળતા મરુદેવા માતા વિચાર કરે છે કે અરે અરે અરે, 1000 વર્ષથી હું યાદ કરું છું, મને યાદ ક્યાંથી કરે, મને યાદ ક્યાંથી કરે? કેમ કે આ તો દેવા દેવોનો સેવનીય છે. અને એમાં અનિતના ભાવના ભાવતા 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 મરુદેવ માતા હાથીની અમારી ઉપર કેવળ જ્ઞાન પામ્યા અને ત્યાં જ અંતઃકૃત કેવલી થઈ અને મોક્ષમાં ગયા. કેવળ જ્ઞાન પામવાનું કારણ શું ચેતનભાઈ?
માતાજીની મોહનો દોરો તૂટી ગયો, ગુસ્સો તૂટી ગયો, મોહ હતો એ તૂટી ગયો.
અહીંયા આવી જાઓ ને, હા, જગ્યા ખાલી કરી દઉં. એટલે બોલો, કારણ શું? મરુદેવ માતાને આટલું ખાલી સાંભળ્યું છે અને કેવળ જ્ઞાન થઈને અંતઃકૃત કેવલી થઈ અને મોક્ષમાં ગયા, એનું કારણ શું? બોલો ચેતનભાઈ, ચેતનભાઈ.
કર્મોનું, બધા કર્મોનો ક્ષય થઈ
એ તો મને ખબર છે, પણ કર્મનો ક્ષય શેનાથી થયો? ખાલી ઓનલી ફોર ઓનલી ફોર પોતાના દીકરાના નામનું રટણ કરતા કરતા, પણ દીકરો ક્યાં હતો? આની માને યાદ કરે ને તો એની માના કર્મ ખપાય, અને આની માં યાદ કરે તો કેમ કે સ્ટેજ, સ્થાન, ગ્રેડ આકૃતિ કેમ કે તીર્થંકરના સ્થાને હતા, અરિહંતના સ્થાને હતા, માટે આ રટણ કરતા કરતા, પ્રભુનું રટણ કરતા કરતા માતાએ 1000 વર્ષમાં પોતાના કર્મો ખબર હતા. એટલે એની જેમ તમે આજે શું કરો છો? આજે શું કરો છો? રટણ કરો છો ને? કોનું? એ ખાલી એકનો નહીં હો, ઓલી તો મરુદેવ માતા ખાલી ઋષભ રટણ કરતી હતી. તમે અનંતા નમો અરિહંતાણમમાં કોણ આવે? કેટલા આવે? ભૂતકાળના, વર્તમાનના અને ભવિષ્યના અનંત તીર્થંકરો નમો અરિહંતાણમ આવે. પછી નમો લોય સૌ સાહુણમમાં
સાધુ.
ક્યાં?
ભૂતકાળમાં, વર્તમાનમાં.
ક્યાંના? શંખેશ્વર ધામના, જૈના વાટિકાના, તપોવનના, હે બક્ષડી, ત્રણેય લોકના. પાછા એટલો નહીં, ભૂતકાળમાં થયેલા, ભવિષ્યમાં થનારા અને વર્તમાનમાં વિચરેલા જેટલા પણ સાધુ સાધ્વી ભગવાન વિચરે, નમો લોય સૌ સાહુણમ ના નમસ્કાર થાય છે. આવી રીતે નમસ્કાર કરવા દ્વારા પુણ્યાત્માઓ તમે પણ મરુદેવા માતાની જેમ શું કરશો? કરી રહ્યા છો. એક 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 ચેતનભાઈ, તમને ખબર છે, એક ખાલી નવકારનો ન બોલીએ કેટલા પાપ ખપે? ખબર છે? સાત સાગરોપમના પાપ. કેટલા? સાત સાગરોપમ હો. ખાલી નવકારના નમો અરિહંતાણમનો પહેલો અક્ષર કેટલા? ન બોલો અને સાત સાગરોપમના પાપ ખપે. નમો અરિહંતાણમ બોલો તો 50 સાગરોપમના પાપ ખપે. આખો નવકાર બોલો તો 500 સાગરોપમના પાપ ખપે અને 108 નવકાર ગણો તો કેટલા? બોલો બક્ષડી. 54,000 સાગરોપમના. કેટલા? 54,000 સાગરોપમના પાપ ખપાવવાની તાકાત આ 108 નવકારમાં છે. અક્ષર એવો નવકાર મહામંત્રાધિરાજનો અનુષ્ઠાન આપને સૌ કોઈને મળ્યો છે. તો આપણે એવા તન, મન અને વચનથી એમાં આપણે વિલીન બનીએ. તો હવે બીજા રાઉન્ડની અંદર આપણે આગળ રટણ આપણે મળ્યું છે, રટણ કરતા જઈએ તો બીજા રાઉન્ડની અંદર આગળ.